શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોને પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને નારાજગી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ ઘરે શહેરા અને ગોધરાના કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થયા. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે શહેરા અને ગોધરાના કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ, જેબી સોલંકી, રંગીતસિંહ પગી સહિતના અન્ય કાર્યકરોને પૂછતા નહીં હોવાથી થયા નારાજ. કોંગ્રેસ પાર્ટી વફાદાર વ્યક્તિની પસંદગી કરે તેવી માંગ. ભાજપમાંથી આવેલા હાલના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ ભાજપની બી ટીમને સાથે રાખતા હોવાનું કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણે જણાવ્યું. પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ બાબતે વહેલી તકે નહીં વિચારે તો અમુક કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો રાજીનામા આપી શકે તેવી શક્યતા.
આપ સૌ કોંગ્રેસના આગેવાનો તથા સનિષ્ઠ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, જિલ્લા તથા તાલુકા પ્રમુખ શ્રી ચેતનસિંહ જોડે પણ વાતચીત છે. આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજીને પણ વાત પહોંચાડવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. અમારા કોંગ્રેસના જે મોવડી મંડળ હશે એમની સમક્ષ નામ પણ આપીશું અને આ જે હોય અને અમે ખાસ કરીને અમારા ઉમેદવારને પણ કહેવા માંગીએ છીએ, કોંગ્રેસના વફાદાર સંગઠનને સાથે રાખીને કામ કરે. જો બી ટીમને સાથે લઈને કામ કરશે તો અમારા જે નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે, જે ઝઝૂમી રહેલા કાર્યકર્તાઓ છે, ખરેખર નારાજ થશે. એવી નારાજગી તમારી જે છે એ અમે પ્રદેશ લેવલ સુધી પહોંચાડીશું અને આપણને સારો એવો ન્યાય મળે અને તમારી માગણીઓ સંતોષાય એવી અમે રજૂઆત પણ પ્રદેશમાં કરીશું. અમારી જે માગણી છે કે ભાઈ, આપણા ગત વિધાનસભામાં ખાતુભાઈ પગીને આપણા જ બધા ભેગા થઈને કોંગ્રેસ પાર્ટીમાંથી શહેરા વિધાનસભા લડાઈ, ત્યાર પછી જે પણ બનાવો બન્યા, કાર્યકર્તાઓ ઉપર અટેકો થયા, ખોટા પોલીસ કેસો થયા અને આજે એ જ વ્યક્તિ જ્યારે ભાજપમાં ફરીથી જતા રહેતા હોય ત્યારે તમારે બધાની લાગણી જે છે કે કોંગ્રેસના સક્રિય કાર્યકર્તાને, વફાદાર માણસોને પાર્ટીમાં નેતૃત્વ મળે એ માગણી અમે પ્રદેશ પ્રમુખ સુધી પહોંચાડવાના છીએ. અને તમારી જે રજૂઆત છે કે ભાઈ, આપણા પણ આ લોકસભાના ઉમેદવાર જે રીતે ભાજપમાંથી એ પણ આવે છે તો એની વફાદારીથી આપણી સાથે સંકળાયેલા રહેશે કે કેમ, અને આગામી આ લોકસભામાં આપણે જીતાડીને એમને મોકલીશું તો આપણી સાથે વફાદારીથી કોંગ્રેસની સાથે રહેશે કે કેમ, આ તમારી જે રજૂઆત છે એ અમે કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળને અમે તમારી વાત પહોંચાડીશું. આજરોજ મારા નિવાસસ્થાને ગોધરા તથા શહેરા તાલુકાના સંગઠન તેમજ તાલુકા જિલ્લા લડેલ ઉમેદવારો અને સનિષ્ઠ કાર્યકરો મળવા આવ્યા હતા. એમની એક જ માગણી છે કે જે રીતે અગાઉ શહેરા વિધાનસભામાં અને જે રીતે ગોધરામાં ભાજપમાંથી આયાતી આયા અને એમના માટે કોંગ્રેસની વફાદારીથી કામ કરીને જે રીતે કાર્યકર્તાઓ બૂથ પર મહેનત કરી હતી અને ત્યારબાદ જે રીતે એમની પર હુમલા થયા, અમુક કાર્યકર્તાઓના હાથ પગ તૂટ્યા છે, અમુક જેલમાં ગયા છે. આવું કોંગ્રેસ પાર્ટી માટે વફાદારીથી કામ કરતા એક સૈનિક તરીકે કાર્યકર્તાઓની લાગણી એવી છે કે ભાઈ, તમે પ્રદેશ સુધી અમારી વાત પહોંચાડો. હું આજે મારા ત્યાં નિવાસસ્થાને આવેલા દરેકને એ સમજાવું છું કે આપણા જે પણ હોય આગેવાનો, એ જે આ નિર્ણયો ભાજપમાંથી હાલ કોઈ પણ જાતના આવેલાને ટિકિટ આલે અને પછી પાછાના પાછા ભાજપમાં જતા રહે છે, ત્યારે આવી બધાની લાગણી એવી છે કે આવો કિસ્સો ફરીથી ના બને અને પ્રદેશ નેતૃત્વ સુધી યોગ્ય માહિતી જાય એ માટે આ સંપૂર્ણ કોંગ્રેસ સમિતિના આગેવાનો ભેગા થયા.
શું લોકસભાનો ઉમેદવાર કોંગ્રેસનો બદલવો જોઈએ?
એ તો પાર્ટી નિર્ણય કરે, પાર્ટીના નિર્ણયની સાથે અમે સાથે જ છીએ, પરંતુ બધાની એક લાગણી અને માગણી એવી છે, આખા પંચમહાલ હોય, ઠાસરા હોય, બાલાસિનોર હોય, મહીસાગર હોય, વારંવાર જે રીતે તમે આખા ગુજરાતમાં અને દેશમાં જોઈ રહ્યા છો કે કોંગ્રેસ અત્યારે એક સૈનિકની જરૂર છે. જ્યારે ભાજપમાંથી અમે શહેરા વિધાનસભામાં ગત ચૂંટણીમાં 2022માં ખાતુભાઈ પગીને ટિકિટ આપી હતી. કોંગ્રેસના તન તોડ મહેનત કરીને એમને જીતાડવાની કાર્યકર્તાઓએ મહેનત કરી હતી અને હાલ એ ભાજપમાં જતા રહ્યા છે. એવી જ રીતે આ ગુલાબસિંહ પણ 2019માં ભાજપમાંથી બીજેપીમાં આવેલા છે. અમને એમનો વિરોધ નથી, પરંતુ વારંવાર કોંગ્રેસ પાર્ટીને દાગ દબાણ કરીને જતો રહેશે જતો રહેશે એમ કરીને જિલ્લા પ્રમુખ પણ અત્યારે હાલ મહીસાગર જિલ્લાના એ બન્યા. ફરીથી પાર્ટીના દબાણ કરીને લોકસભાની ટિકિટ પણ એવા લઈ આવ્યા. અમને પાર્ટી સાથે પણ કોઈ નારાજગી નથી, ઉમેદવાર સાથે પણ કોઈ નારાજગી નથી. અમે ઉમેદવારને કોંગ્રેસ પાર્ટીને જીતાડીને રહીશું, પરંતુ જીત્યા પછી પણ આ કોંગ્રેસ પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓની મહેનત અને વફાદાર કાર્યકર્તાઓ જે સંઘર્ષ છે એને માન આપીને કોંગ્રેસ પાર્ટીમાં રહે અથવા તો કોઈ પણ પાર્ટી નિર્ણય લે તો સંપૂર્ણપણે કોંગ્રેસી હોય એવાને આગેવાન બનાવે એવી અમારી ઈચ્છા છે.